ઓહો હો હો, એટલે આ સગનોની કશું તૈયાર નતું અને અત્યારે આ કેનલ બે ફાટ હેડરી છે અને મશીનનું હળી ગયેલું હતું એને, અને તોય મારા બેટો આયડા પાઈ રહ્યો પાઈ. મારે હટું તળ કરવું પડશે, નક મારે તો તરહાય છે, મારે તો બોર ને હોડ ધુમાડા બંધ છે, તોય હું તો આ વખમ સારું હેડ સગનો પાઈ તો આપણે પાઈ લાખવાનું તરત જ જઈને. એ ડોશીને હું કહું કે ક્યાં જેલા ડોશી? હેઠ. એ ડોશી તો જે લ્યા હભળા શાક નહીં લ્યા, હું ઓલા આયડા પાવા દઉં ખાતા લઈ એ તું સાલીને આવજી.
હું સા લઈને નહીં આવવાની, તમને ઘઉં વાવવાનું કીધું તું તો શું કામ ઈડા વાઈન પડ્યા? એક વીઘો જમીન છે ને આમાં ઈડા વાઈન પડ્યા.
લ્યા ગૌ શું થાય, ખાઈ જાય હું તો વ્યસન થાય. હારું તું સાલીને આવજી, હું દઉં છું લઈને. હો.
એ હું તો નહીં આવવાની. આ ડોહાને ના પાડી તો ઈડા વાઈ વાઈન પડ્યા. ઈડા ચા વાપર હતા? ઘઉં વાયા હોત તો ખાવાય ચાલો. આ હવે સાતસો રૂપિયાના ભાવ છે, ક્યાં લાઈન દોણા પૂરા કરે? ભલે વાય હેડી એને ખબર પડે, વેસાતા લાવે ને તો ખબર પડે.
ભૂરા ભાઈ હમણાં હેડ્યા. મારો બેટો આ સડોલો તો સડોલો બોલતોય નહીં, કેવા સડક કરે છે. જો જો તમે જો, રૂવેણમાં જાતા હશે. ખોરેલો હે ખોરેલો. મારો બેટો વાત કરે વાત, અને મારા જેવો વાત તો એનાથી ના થાય. મારા જેવું થાય જ નહીં. આ કપા ને બપા પાળીને જો વાત કરે, બોલતો નહીં બોલતો કતરીને હેડ્યો મારો બેટો કતરીને. તું તાર કતરવું એટલું કતર, મારા જેવું થાય જ નહીં ને. આ કપા ને બપા આવું થાય? આ કેવું વેણું રહ્યો મસ્ત. ભલક બેટો હેડ્યા કતરીને. વહુ કે કે ઈંડા કરવા છે ને ઘઉં કરીને પડ્યા છે. તાર શું તો.
એ ભુરાજી, શું ભલા માણસ આમ વિચારમાં જ આવ્યો છો? ભાતા નહીં આવડા બધા હેડા આવીએ.
એટલે હું થોડો વિચારમાં હતો એટલે તો એટલે આયડા પાવા જતો હતો ને એટલે હું વિચારતો કે આમ ડીઝલ લઈ તો ક્યાં લાગશે એમ.
શું વિચારમાં હતા? હા, એટલે શું ડીઝલ આખું દુકાન તો છે ગામમાં આખી.
એટલે હવે પણ એ તો ભૂલી ગયો હતો એમ.
એમ બરાબર.
હવે લાઈટ વખો પાડે ને એટલે
ત્યાં શું લીધું તમે?
ખાતા લીધું હે આયડા લાખ. અને તમે કેમણે આઈડિયા
એડમ નાખો એમ. હું જવર્યો છું હોય સગનજીના ત્યાં, મારે થોડા ઘઉં પાવા હાલવા છે.
કેમ સગનજી ના લો એમ ને?
હોવે હોવે, તે ઘઉં પાલવા જવું છે અહીંયા ખબર પાડવા.
બરોબર, સારું જાતો હો.
સારું સારું, જો તમે.
હા,
ઓહો, તમ છે?
આવો આવો.
હા હા, બેઠા છો એમ ને?
કેમ આયા હતા? શું કામે?
આ ખેતર આવ્યો તો ફરતો ફરતો તમકન આવ્યો છું.
કેમ?
તાર હવે ચા સુધી તાર વાટ જોઈ, અમારે ઘઉં પાવા છે ને.
પાઈ નાખો.
તે હવે તમે શું કામ કરો છો તાર હવે?
અમે તો વેણા કપા વેણા.
હવે તાર તમે હવે ચા સુધી આ ગવાનું હેડાડજો.
હવે ઘઉં તો અમારે ઘણી જમીન થઈ ગઈ છે, કોકને હાલ દો.
ઓહો, આવો ભુરાજી આવો.
ભુરોજી આય, ભુરાજીને હાલ દો કે જો ઘઉં પાવા રાખી લો, હાલે રહ્યા હે.
મારે પેલા મારે ના રાખો હો, અમીર રાખ્યા મુછલા રાખો હે.
હા, ગોપાલજી શું હે ખબર હે?
હા,
મેં ના પાડી એટલે આને ના પાડી. આવો સડુલો ને આવો મૂકેલો હે.
કોણ છડુલો?
તું
તું છડુલો મુછલા મને નથી પાવા, મારે તો પાવા જ નહીં.
એમને મેં ના ના પાડી હોય તો તું આ પાડો.
કોણ? અરે અને આપણે કોઈ પાવા જ નહીં.
એટલે આવું શું કરો છો? બેહો ને.
સડુલો તો આવ્યો છે,
એટલે મારા જેવું ના
એટલે
મેં સડુલો છે ને.
થાય, મારા જેવું ના થાય.
એટલે આમ તેમ કરો છો?
એ ઓલી ભેંસ લાઈન બાંધી દો, મારા જેવું થાય તારે?
ભલે ના.
તારે આ કેવડી ભેંસ લાઈન બાંધી મેં.
આ ભુરોજી તો બહુ રીહવાળા છે.
રીહવાળા એટલે અલ્યા સડહુલો સડહુલો રીહવાળો નહીં, સડહુલો હે.
હવે પણ એમ કરો ને, તમે જ પાઈ નાખો ને પાંચ વીઘા આપણે.
ના, અમાર પહોંચી ના વળાય.
તો પણ હવે તારે અમે કને પાવા લગાવું?
એને ને એને પકડાઈ દેજો તમે તારે.
હવે એ તો પકડે, આ કેવો આ તારી રીહી પડે હેડ્યા છે.
એ તો વાવશે.
તો હવે શું કરવાનું? હવે એક કામ કરો, હવે તો કાંક કરો ગવાનું, એટલે ના હોય તો મનાવો, ન કે તમે પાઈ નાખો.
હા હા, રોડ.
હો, સારું.
અલ્યા આ તો હા શું કહેતો, ભેંસ લાય મારા બેટા, મારે લાવવી પડશે. હેડ આ પોટલું મેલ દઉં અને તરત લેતા આવું ભેંસ. લાયા લાયા જો આ વીઆઈપી ઓલો બનીનો બનીની કે બનીની ભેંસ લાય બનીની. એ સગનજી શું કહેવાય ભેંસ લાયા. આ એનાથી જો બનીની ભેંસ દસ લીટર દૂધ એક ટોણા. હેડ હું મારું બૈરું કહું આપણે ભેંસ લાયા ભેંસ જોરદાર પાછી એમ જમતમ તો નહીં, સગનજીનું કોઈ ના આવે એવી ભેંસ આપણે લાયા. ફાટોફટ બૈરું કહી દઉં હેડ ભેંસ લાયા આપણે. એટલે આ ડોશી તો જઈ અમાય અમાય હું આપણે ભેંસ લાયો જોરદાર.
ક્યાંથી?
અલ્યા એક ઠકણા હતી ભાઈબંધ ના કરતા મહિના ના વાજે લાયો, મહિના ના વાજે.
અરે ભાઈ, વાજે રાખા તો હશે, ચક લઈને આવજો.
અલ્યા આ શું તું હેડ સુપર ભેંસ લાયો બનીની બનીની હેડ તું હેડ
હા હા, રાખતા હડો.
હેડ ફટફટ હેડ હેડ. ઓલા સગનના સડાહે લાયો હું. સગનો કે હું ભેંસ કેવી લાયો તરત ના થાય, હું એ લાયો એ વીઆઈપી ભેંસ લાયો વીઆઈપી. અહીં હેડ વસાના રાખો હેડ હેડ ઉતોળી હેડ. અને પાછી તને નહીં ખબર હોય દસ લીટર એક ટોણે દૂધ કાઢે છે.
એમ?
ઓય બનીની છે જમતમ નહીં.
અને જબ્બર ખટક રાખવાની, દાડામાં પાંચ વખત નિયાર કરવાની, મકઈ કોકની શેતરની વાઢીને ખવડાવી દેવાની.
કોક તો કોણ વાપરા દે?
એટલે આ જો આ જો બંનેની પાડી કેવી સુપર નહીં તું
અને આ તો પાડું છે, આવડે છેતરી ગયું તમને કોક તો.
ક્યાં છેતરી ગયા છે કોઈ?
આ તો પાડી છે, આ તો ભેંસ છે.
લે આ ચાલ ભેંસ છે, તને દેખાતી નહીં.
શું દેખાતી નહીં? દેખાતી નહીં, કોકના સડકમાં સડકમાં છેતરી જાય, છેતરી ગયા આખા. લ્યો, હમણાં છેતરે વેખવું પડશે છેતરે.
જબર કરી ના હોય.
તાર આવડે લેવા વગર પૂછ્યા ને કાચા વગર થોડી હડો થતી.
હા રેટ જાય.
આવું ના આવું ભગાઈ ના આયા, શું કરવાનું? કોકના થડામાં થડામાં પાડું લઈને આયા અને કે ભેંસ છે, આ ભેંસ છે કે વરાખે તે રહીને કે દસ લીટર દૂધ કાઢે. આ શું દસ લીટર દૂધ કાઢે? કોકના થડામાં લઈને આયા, પાછી આલા બી હેડ હું તો જઉં તાર.
આ પાડું ને હવે નિયાર કરવી પડશે. ભેંસ તો લાયો પણ પાડું નાનું બાપડું પૂછ્યું રે. એ નાસી તો છે હાલ.
જો સગનજી લાયા ને ભેંસ.
આવો આવો, તમે ભેંસ લાયા?
હા, એસી હજારની લાયા.
હવે રેવા દો, ચિયાકનું પાડું લાયા છો પાડું.
પછી પાડું ને લાયા, ભેંસ લાયા.
તમારી તો ભાજી ચિયાકે તારે
પછી ભાજીને.
ભાજી ભાજી સડક કરીને મોટા પાયે ધોળ્યા જતા હતા. હવે ભુરાજી ભૂડો હલાવ મેલો અને અમારો વાત કરો છો ને, બાર મહિનાથી અમે હાથે રોટલા ઘણી ખાયા રહ્યા. તમે ખો ખબર પડે, કાઢી મેલો બૈરું ને અમે ત્રણ વર્ષથી કાઢી મેલ્યું છે. હે સડક કરો તમે તો
હા હા.
સારું સારું નહીં તો અમારે જેવું ના થાય તમારે. મારા બેટા આયા સડક કરવા કો, આ તો આ પાડું લઈને આયા.
મારા બેટા સગનાની વાત તો હાસી જ છે. સડ સડો તો એનો કરવાનો કરવાનો કરવાનો, પણ એ રહ્યો ત્રણ વર્ષ જ બૈરું મેળ્યું ને, આપણે ચાર વર્ષ મેળવાનો. હેડ ઘરી જવા દે. આ બૈરું ગમે મોહલું કરીને લડી અને ભરાવ થેલા જોઈ તું.
આ રે
નિહાર બાર તું નિહાર ચમ સાલે નથી આવી?
શું છે? ખા લઈને તમે ના નથી પાડી?
સારું, તું અહીંથી લપાસા ભર અને નેહરી જા મારા ઘર બહારથી.
શું લેવા નેહરી તો મારા ક્યાં વખતે હું નેહરી છું?
તારા વોક નથી ગતું, પણ મારા સગનાનો ખડા કરવાનો કરવાનો કરવાનો. હું શેતર દઈને આવું ને તો ઘડી મારા ઘરી ના હતી ન હમે નહીં આવે ગતું.
ક્યાં અમે લાભુ આપણે ગતિ? આવા નવા સડક કરશો નહીં કરશો.
મારા બેટા બોલતા એ છોકરાજી ચમડા હેડ્યા?
એટલે પણ તમે પહેલે ભારમાં આયા, તમે ક્યાં ભારમાં આયા? તમે બોલતા નથી, આમ તમ ગાયો ઘા તમને હેડ્યા.
એટલે હું વળી મારા વિચારમાં થોડોક હતો એટલે એમાં
ઓવે શું છે ઘઉં બહુ એડા બેડા હાલ?
હું આઈડા હાર અમે ગૌતા નહીં કર્યા.
હા.
બીજું કહો, તમે ચમડા આમ નરવા પડી ગયા?
આ નથી અ, સગનોજી એને બહુ નહીં, બાર મહિના થી બેઠી.
હોય. હોય.
તે ફોન આવ્યો તો બહુ તેડવા જવું હતો.
ના હોય.
હા શું? તો તેડી આવો તો મારા ફોન આયા કરે છે.
હા, શું કહો? હા.
તો કોઈ બહુ તેડી આવતા બચારીને ફોન આવ્યા, બાર મહિના થી છે એટલે કોઈ તેડી આવ.
ના હોય તો મારે જવું પડશે.
એટલે હું જઉં.
સારું તો છેતર્યા અને તમારા બેટા સગને તો છેતર્યા. મારું બૈરું હમણાં જતું રહે, હું લડીને આવ્યો છું.